સુરતના પલસાણા તાલુકાના જોળવા જીઆઈડીસીમાં આગ લાગી. જોળવાના દર્શન ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ ડીએમ ટેક્સટાઇલ અને મયુર ફેબ ફેક્ટરીમાં આગ લાગી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અચાનક આગ લાગતા ફેક્ટરીમાં ચાર લોકો ફસાયા હોવાની આશંકા છે. પલસાણા પીઈપીએલ કામરેજ સહિત બાર જેટલા ફાયર ફાઇટરોની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. પાંચ કિલોમીટર દૂરથી આગના ધુમાડાના ગોટે ગોટા દેખાવા મળ્યા. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.